મારું રાખનું રતન કેવા, મારી ગરીબની જીવાયુ બને મારા જોગર્સ પાર્ક વાળો ધણી, મારી મેલડી મેલડી મેલડી. જાજા મારા જેમલા મન મેલડી નો એક દી એ બોલ હોય. જેમલા જેમલા મારા જેમલા ગાંડા ગાંડિયા તારા મેલડી આગળ ભરો હોય ને હે, અને ભલામણા મેલડી બોલી જાવ. એ કાળી સતરદશી ની રાતે જો બોલી ગયો હોય મેલડી અને એનું ભાખેલું બોયે પડવા દઉં ને તેથી તો મેલડી ખાધેલા કોળિયા આરામ થઈ જાય. આનો સાળો કરાય નહીં, આનો ગુનો કરાય ન. હે મારી મેલડી કે છે મારો ગુનો કરીને જાય ને, હે એ મેલડીનો તો સાળો નો થાય, પણ મેલડી વાળાનો પણ સાળો નો થાય. ઓ બાપ, મારી કુડા કંડિયાળી કાળી નાગણી કેવા. હા બળ હા બળ મારા જેમલા એક દી મેલડી મેલડી બોલે એવા બોલ. મારા દીકરા, મારા જેમલા ગાંડા, હે કે મારો સાળો કરીને ગયો હોય ને કોઈ, અને બજારમાં જો ગાંડા કરીને રખડાવવું નહીં ને તેથી તો મેલડી મટી જાય બાપ. વાલા હોય વેરી બને, વાલા હોય વેરી બની જાય. આ ચારણ, આ જયરાજભાઈ ગઢવી, એ મારી મોગલ સોનલ ને મેલડી મારો મોજલી સરકાર જાજુ આપે. પણ જગમાં મારા જેમલાના એ કાનાની એ બાળ ભક્તિની મારી મેલડી પાખેલું પોયે પડવા દે નહીં.
મામા મામા.
આ આ ચારણ, આ ડાભિયા, મન મેલડી ને ત્યાં ટકોરો કરાય નહીં મારા જેમલા. મારી મેલડી ને ટકોરો કરાય નહીં, કરાય નહીં. આ મામા ભાણાની જોડ, આ મામા ભાણાની જોડ. મારા દીકરા, મારા દીકરા, એ જેને મેલડી મળી હોય ને એને ખબર છે કે મેલડી શું છે. હે
ભલાયો મારી ઓછી એ મુડીનો મારો ભાગ્યો બને, મારા નબા પિયાનો વાલો માવતર બને, મારા જેમલા ગાંડાનું ગાંડું ધર્મ મેલડી.
પણ દુનિયાની માલપા, દુનિયાની માલપા માડી તારો ભરોસો છે, તારો આ દુનિયાની માલપા તારો વિશ્વાસ છે. દુનિયાની માલપા મેલડી કેની એટલું કરી દેવી. હે પછી હામું મોત હોય ને તો મોતની બીક નથી માં, તારી રજા થઈ જાય ને. અને ભલામણા મારી મેલડી કે હામું મોત છે અને એક દીધો મોત ને પાછું ન વાળે તેથી તો મેલડી મટી જાય બાપ. પણ આયા મારી મેલડીને ભાવથી રમાડવી છે, યાદ કર્યા છે મારી મેલડીને. અને અમારા સાગરભાઈ ડાભિયાની ખાસ ફરમાઈશ હોય અને ત્યારે કહેતા હોય ત્યારે તુજ કોરટ મારો એ તુજ કાયદો મારો મારો કરી દે ગુના માફ મેલડી એ જજ સોય મારો સોય મારો. કારણ કે આઈ એમ મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના.
ઓ માયાળુ મેલડી જીવ સોય મારો, મારા હૃદયનો ધબકારો મા મેલડી.
આમોદ
આ ડાભિયા પરિવાર. ઓ માયાળુ મેલડી જીવ સોય મારો, તારા હૃદયનો ધબકારો મા મેલડી. આ સાગરભાઈ ડાભિયા, આ સોનલ સ્વરૂપ, આ સોનલ સ્વરૂપ મેલડી મારો,
તુજ સોયા ધાર આશરો કરી દે
ગુના માફ મેલડી જજ સોય મારો. જોહો જોહો, આઠ ખોરડાની મેલડી દેવપરા એકસો રૂપિયા આપીને વધાવે છે.
હા સાગરભાઈ,
આઠ ખોરડાની મેલડી બીજી વાર એકસો રૂપિયા આપીને મેલડી વધાવે છે. આઠ ખોરડાની મેલડી દેવપરા અહીં ત્રીજી વાર એકસો ની મેલડી વધાવે છે. આઠ ખોરડાની મેલડી અહીં ચોથી વાર મારી મેલડીના નામ માથે આપે છે. આઠ ખોરડાની મેલડી મારી દેવપરા વાળી મેલડીના નામ માથે અહીં પાંચમી વાર મેલડીની વધામણા કરે છે. મારી આઠ ખોરડાની મેલડીના નામ માથે અહીં છઠ્ઠી વાર વધામણા કરે છે. બા
એ ખમા મારા ભેખને, ખમા મારી નાતને, ખમા મારી કરિયાતને.
જો જો મેલડી
એ સોગસ પાટના સુખ જાળવાની દેવ મેલડી બોલું.
મામા,
મા મા મા
એ જગતની માલપા તાવાનો વ્યવહાર લેનારી મેલડી શું બાપ.
જો જો માં,
એ જગતની માલપા મારા ભાખેલા ભોય પડે ને એ તેથી તમને મેલડીની ધૂળના ધડીમ લખવા ટોયો બાપ.
જો ભગવતી. એવા
અમારે વાલભાઈ સરપંચ મારી ગોખલા વાળી મેલડી મારી ભેરાઈના જુગ જાડવે મેલડી નામ માથે અહીંયા અગિયારસો ને એક રૂપિયા આપી મેલડી વધાવે છે.
ઓયો બાપ.
અમારે મનનભાઈ પરેશભાઈ મકવાણા સ્વામીના ગઢડા હો ભાઈ. હા હા,
થોડીક વાર મેલડી, થોડીક વાર ભગવતીને રમાડવાના છો. હા હા,
અમારે સ્વામીના ગઢડાથી મનનભાઈ પરેશભાઈ મકવાણાએ પાંચસો ને એક રૂપિયા આપી અન ભગવતી મેલડી વધાવે છે.
જો જો કે અમારું ગઢડા હો. હા, હવે ઠેઠ સ્વામીના ગઢડા આગળથી જ આવી છે બાબા નિંગાળાથી. પણ આમ રસ્તો બાયપાસ ને એટલે બધા માણસો છે ને અમુક અમારા મોટા માણસો વયા જાય બાબા પાળિયાદથી સીધા. પણ આ મેલડી આવે છે, થોડીક વાર મેલડીને યાદ કરવા છે એ મારી. હા હા, થોડીક વાર આ તમ તારે. પણ મેલડી તો મેલડી છે સાગરભાઈ.
એ કોર્ટ કચેરીની માલપા તારો જજ વકીલ તો બની જાવ, પણ વગર વાકે જો પોલીસ સ્ટેશનના પગથિયા સડાવ્યા હોય ને, હે વગર વાકે કોઈ પોલીસ સ્ટેશનના પગથિયા સડાવે તો મેલડી હું બની જાય. એ તું મારો એસપી, તું છે ડીએસપી, તું મારો એસપી, તું છે ડીએસપી. કારણ
એ તું રે,
કારણ કે એ મારી મેલડીની દયાથી, મામાની દયાથી, માતાજીની દયાથી, તમારા બધાના આશીર્વાદથી સાગરભાઈ ઇન્સ્ટાગ્રામની માલપા એ સાડા છ હજાર રીલ્સ બની છે, બે ભાઈઓએ ગાયું છે. હું તું મારો એસપી, તું છે ડીએસપી, તું મારો એસપી, તું છે ડીએસપી, એ તું રે કલેક્ટર મારો રે મેલડી, મેલડી માય મન માયા લગાડી. આ ચિરાગભાઈ, આ વાળા, આ પીલુભાઈ, એ મેલડી રમે માં મેલડી રમે, એ નાગણ રમે મેલડી નાગણ રમે માં, તું મારો એસપી, તું છે ડીએસપી. હે બાપ, પણ હજી એક વાર મેલડીને ભગવા ભેખ તરીકે, હા, કારણ કે સમય નથી, કારણ કે એની રજા નથી, તોય મેં આ ગીત ગાયું. પણ થોડીક વાર મેલડીને યાદ કરતા હોય ત્યારે મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માત, ધાણાના નવા ગીડા હુબ કે બસાવી હાક, મેલડી તું મોરી માત. એ શોકમાં મેં તાવા મેલા તાવાના તો તેલ બીજા હુબ કે મસાવી હાક, મેલડી તું મોરી માત. આવું ન તેલા ટાઢા કર્યા, ટાઢા કરી મોઢે માંડ્યા, મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત, ધાણાના નવા ગીડા હુબ કે મસાવી હાક, મેલડી તું મોરી માત. પણ મીઠાના તો સાગર કીધા, સાગર માડી ટોડે સડ્યા, ટોડાના નામ ધર્યા, મેલડી તું મોરી માત. એ મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત, ધાણાના નવા ગીડા હુબ કે મસાવી હાક, મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત, મેલડી તું મોરી. એ રુદિયો રૂવે રે મારો રુદિયો રૂવે રે, મેલડી વિનાનો મારો રુદિયો રૂવે. પ્રેમથી બે હાથ ઊંચા કરીને મામાદેવની જય બોલશું. બોલશે જોગર્સ પાર્ક વાળા મામા દેવની મેલડી માત કી.